નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 મે 2024 સાંજના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. 3થી 4 દિવસમાં ચોમાસાની એન્ટ્રી, ગુજરાત સહિતના રાજ્યોમાં નોર્મલથી વધુ વરસાદની શક્યતા. ભીષણ ગરમી, હીટવેવનો સામનો કરી રહેલા ભારતમાં હવે 3-4 દિવસમાં ચોમાસાની એન્ટ્રી થઈ જવાનો નિર્દેશ હવામાન વિભાગે કર્યો છે. મોટાભાગના ક્ષેત્રોમાં સરેરાશ કરતાં પણ વધુ વરસાદ થવાનો અનુમાન છે. જો કે ચોમાસા વચ્ચે પણ મે મહિનાની જેમ જૂનમાં પણ તાપમાન ઊંચું રહેવા સાથે આકરી ગરમી રહેવાની પણ ચેતવણી આપવામાં આવી છે. પશ્ચિમ બંગાળમાં ત્રાટકેલા Remal વાવાઝોડાથી આ ક્ષેત્રમાં ચોમાસાની પ્રગતિ માટે સાનુકૂળ અસર થશે, પરંતુ સમગ્ર ચોમાસું તેનાથી પ્રભાવિત થવાની સંભાવના નથી. ભારતીય હવામાન વિભાગે દેશમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાનું અનુમાન વ્યક્ત કર્યું છે. એમ પણ કહ્યું છે કે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશના કેટલાક ભાગોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ પડવાના અણસાર છે. જૂનથી સપ્ટેમ્બર વચ્ચે દક્ષિણ પશ્ચિમ ચોમાસા હેઠળ સમગ્ર દેશમાં નોર્મલથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. તેમણે કહ્યું કે આ 4 મહિના દરમિયાન વરસાદ લોંગ ટર્મ એવરેજનો 106% વરસાદ થવાની શક્યતા છે. દિલ્હી, હરિયાણા, રાજસ્થાન, પંજાબ અને પશ્ચિમી ઉત્તર પ્રદેશ સહિત ઉત્તર ભારતમાં નોર્મલ વરસાદ પડે તેવા એંધાણ છે. ભીષણ ગરમીથી તપી રહેલા દિલ્હી સહિત ઉત્તર પશ્ચિમ ભારતના લોકોને 30મી મે બાદ ભીષણ લૂથી રાહત મળી શકે છે. ઉત્તર પશ્ચિમ ભારતના ભાગોમાં ભીષણ લૂ ચાલે છે અને તે આગામી 3 દિવસ સુધી ચાલુ રહેવાની શક્યતા છે, પરંતુ 30મી મેથી તેની તીવ્રતા ધીરે ધીરે ઘટશે, કારણ કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. તેમણે કહ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અરબ સાગરમાં ભેજ આવવાને કારણે દેશના ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાના અને આ ઉપરાંત પશ્ચિમી હિમાલય ક્ષેત્રમાં વરસાદ પડવાની શક્યતા છે, જેનાથી લોકોને ગરમીથી રાહત મળી શકે છે. જ્યારે ઉત્તર પશ્ચિમના ઉત્તર ભાગ અને પૂર્વ તથા ઉત્તર પૂર્વ ભારતના કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાન સામાન્યથી ઓછું રહી શકે છે. તેમણે એમ પણ કહ્યું કે જૂનમાં રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, ગુજરાતના કેટલાક ભાગોમાં તથા ઉત્તરી મધ્યપ્રદેશ સહિત ઉત્તર પશ્ચિમ ભારતમાં સામાન્યથી વધુ દિવસો સુધી તેજ લૂ જોવા મળી શકે છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરી છે, જે હવે જૂનના પહેલા સપ્તાહથી જ શરૂ થઈ જશે. અંબાલાલ પટેલે કહ્યું કે જૂનના પહેલા સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિતના વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા છે, જેમાં આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદ આવી શકે છે. ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડવાની આગાહી છે.
અમદાવાદ અને ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે. તો પંચમહાલના ભાગો તથા સાબરકાંઠાના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. 4 જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થઈ શકે છે. રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. સવા મહિના પછી સારો વરસાદ રાજ્યમાં રહેશે. આજથી તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો થશે, જેને કારણે રાજ્યમાં પવનની ગતિ ખૂબ વધુ રહેશે. આ દિવસોમાં 25થી 30 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અમદાવાદમાં ગઈકાલે તાપમાન 43.2 ડિગ્રી નોંધાયું હતું. ગાંધીનગરમાં તાપમાન 43 ડિગ્રી રહ્યું હતું. પવનની દિશા બદલાતા ગરમીથી રાહત મળશે. અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાન 43 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.